કરવામાં આવી રહી છે. ગુજરાત યુનિવર્સિટી ખાતે જે તમામ લારીઓ ઊભી રહે છે ખાણીપીણીની, તે બંધ કરાવવાનો મામલો સામે આવ્યો છે. યુનિવર્સિટી અને ખાણીપીણીની લારીવાળા આમને સામને થયા હતા. યુનિવર્સિટી એસ્ટેટ વિભાગ દ્વારા લારીઓ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. મેડમના આદેશ બાદ દબાણ હટાવવા આવ્યા હોવાની વાત સામે આવી રહી છે. નિર્જા ગુપ્તાએ 16 ડિસેમ્બર સુધી હટાવવા માટે, એટલે કે તમામ ખાણીપીણીની જે લારીઓ છે તે હટાવવા માટેનો આદેશ કર્યો હતો. યુનિવર્સિટી ખાણીપીણીની લારીવાળા લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા હતા, એટલે કે યુનિવર્સિટીના અને તેની સામે ખાણીપીણીની જે લારીઓ ઊભી રહેતી હોય છે તેઓ આમને સામને આવી ગયા છે. નોટિસ આપ્યા વગર હટાવવા આવ્યા હોવાથી આ વિવાદ સર્જાયો છે. તો જે નિર્જા ગુપ્તા છે યુનિવર્સિટીના, તેમણે આદેશ આપ્યો ત્યારબાદ દબાણ હટાવવા આવ્યા હોવાની વાત સામે આવી રહી છે. પરંતુ જે ખાણીપીણીની લારીવાળાઓ છે તેઓ કહી રહ્યા છે કે કોઈ નોટિસ આપ્યા વગર તમને હટાવવામાં આવી રહ્યા છે. તો ખાણીપીણીની લારી બંધ કરાવવાનો મામલો સામે આવ્યો છે. ગુજરાત યુનિવર્સિટીની બહાર મોટી સંખ્યામાં, કેટલી મોટી સંખ્યામાં લોકો પોતાનું ગુજરાન ચલાવે છે. આ લારીઓ લઈને ઊભા રહેતા જોવા મળે છે. ખાણીપીણીની લારીઓ ખૂબ મોટું માર્કેટ છે, ત્યાં મોટી સંખ્યામાં યુવાનો ત્યાં ખાણીપીણીને માણતા જોવા મળતા હોય છે. પરંતુ યુનિવર્સિટી અને ખાણીપીણીની લારીવાળા અત્યારે આમને સામને આવી ગયા છે. જે નિર્જા ગુપ્તા છે તો તેમણે આ જે લારીઓ છે તેમને હટાવવા માટે આદેશ આપ્યો છે અને યુનિવર્સિટી અને ખાણીપીણીની લારીવાળા લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે.
હો માથાકૂટ વાળા લાવો ને ભાઈ, ડાયરેક્ટ સાહેબને ગમો અને આપણા હા આવી ગયા. હવે આવી ગયા. આ બબાલ વાળા જ છે કૌશિકભાઈ. ઓકે.
તો દ્રશ્ય જોઈ શકાય છે કઈ રીતે જે ખાણીપીણીની લારીવાળાઓ છે અને યુનિવર્સિટીના જે અધિકારીઓ છે તેઓ આમને સામને જોવા મળ્યા છે. પોલીસ પણ વચ્ચે પડી છે અને સાથે જ તેમણે કહેવામાં આવી રહ્યું છે કે અમને કોઈપણ પ્રકારની માહિતી નથી આપવામાં આવી, કોઈપણ પ્રકારનું અલ્ટિમેટમ નથી આપવામાં આવ્યું અને હટાવવામાં આવી રહ્યા છે. એટલે કે યુનિવર્સિટી અને આ ખાણીપીણીની લારીવાળા તમામ લોકો આમને સામને જોવા મળી રહ્યા છે.
તમે કોના કહેવા ઉપર આયા અહીંયા? તમે કોના કહેવા ઉપર અહીંયા આયા?
તો આપ દ્રશ્યો જોઈ શકો છો કે કઈ રીતે યુનિવર્સિટીની લારીવાળાઓ અને યુનિવર્સિટીવાળાઓની સામસામે બબાલ જોવા મળી રહી છે.
તો અહીંયા નીરજા ગુપ્તા છે, તેમણે આદેશ આપ્યો છે તમામ જે લારીઓ છે તે હટાવી દેવામાં આવે, પરંતુ લારીવાળાઓ તમામ જે લોકો એમ પોતાનું ગુજરાન ચલાવે છે, કેટલાય વર્ષોથી ત્યાં ઊભા રહેતા હોય છે અને એમની લારીઓ અચાનક હટાવી દેવામાં આવતા આ મામલો બિચકાયો છે. નોટિસ આપ્યા વગર હટાવવામાં આવ્યા હોવાથી આ વિવાદ સર્જાયો છે.
જે લારી છે કે જે ખાણીપીણીની જગ્યા છે ત્યાં અત્યારે હાલ પહોંચ્યા છે અને કોઈ પણ નોટિસ વગર અહીંયા પહોંચતા જેટલા પણ લારીવાળા અહીંયા લોકો છે તેમની સાથે અત્યારે હાલ ક્યાંક ને ક્યાંક ઘર્ષણના પણ દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. અહીંયાથી મારા સહયોગી મારી સાથે આવશે ને આપણે દ્રશ્યો પણ દર્શાવશે કે જે અહીંના લોકો છે તે પહોંચ્યા છે ને ખાસ કરીને જેટલી પણ લારી છે તેને દબાણ કરવાની વાત કરી રહ્યા છે. જોકે અત્યારે હાલ આ જે કેસ છે તે હાઈકોર્ટમાં પણ ચાલી રહ્યો છે અને જેટલા પણ લારીવાળા છે, જે ખાણીપીણી બજારવાળા છે, તેઓનું કહેવું છે કે આ પ્રકારથી યુનિવર્સિટી બંધ ન કરાવી શકે, કારણ કે ભૂતકાળમાં પણ આ પ્રકારથી અલગ અલગ વાર યુનિવર્સિટી દ્વારા કહેવામાં આવ્યું છે, પરંતુ એક તરફ કોર્પોરેશન દ્વારા જેટલા પણ લારીવાળા લોકો છે તમામ લોકોને જે પોતાનું લાયસન્સ છે તે આપવામાં આવ્યું છે, પરંતુ અત્યારે હાલ જે લોકો અહીંયા પહોંચ્યા છે તે પોતાની પ્રાઇવેટ સિક્યુરિટી લઈને યુનિવર્સિટી પહોંચ્યું છે અહીંયા અને તેના જ કારણે જે ઘર્ષણ છે તે અહીંયા થતું જોવા મળી રહ્યું છે અને જે આ પર્સનલ સિક્યુરિટીની હોવાને કારણે જે વિવાદ છે તે વધારે વકર્યો અને જે લારીવાળા છે અને યુનિવર્સિટીવાળા છે તેઓ અત્યારે હાલ આમને સામને છે અને લડી લેવાના મૂડમાં છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી આ પ્રકારનો વિવાદ છે અને તેને જ જોતા અત્યારે હાય હાયના નારા પણ લાગી રહ્યા છે.
સ્ટાફ નથી, આ
આપણી સાથે અહીંના આગેવાન જોડાય છે. ચંદ્રકાંતભાઈ, આપ જણાવો કેટલા સમયથી આ પ્રકારનો વિવાદ અને આજે
આ વર્ષો જૂની મેટર ચાલી રહી છે, હાઈકોર્ટની અંદર પેન્ડિંગ ચાલે છે. આની પહેલાં આ લોકો 200 સિક્યુરિટીવાળા લઈને આવી ગયા હતા રાત્રે 1:30 વાગે, પર્સનલી ઇસ્યુ લઈને કે પર્સનલી હટાવી દો. અમે એવું કહીએ છીએ, મેન્શન છે કે તમે કોર્ટથી ઓર્ડર લાવીને અમને કહી દો, અમે હટી જશું. કોર્પોરેશનવાળા કે અમે તો આવવાના નથી અહીંયા, અહીંયા અમારું દબાણ નથી, અમે તમને જગા ફાળવીને આપેલી છે એટલે અમે અહીંયાથી હટવાના નથી.
અચ્છા, આજે પર્સનલ સિક્યુરિટી લઈને આવ્યા છે, કોઈ પણ એસ્ટેટ વિભાગના અથવા કોઈ કોર્પોરેશનના અધિકારી નથી, આ પ્રાઇવેટ સિક્યુરિટી છે.
આ પ્રાઇવેટ સિક્યુરિટીવાળા એ લોકો આ ત્રીજી વખત આવું કર્યું, વારે ઘડી અમને આવીને ધમકીઓ જ આપે છે, હટી જાઓ, હટી જાઓ, હટી જાઓ. અમે કહીએ કે કાગળિયાના કાગળિયા અમને બધાને મેન્શન કરી દો, અમે આગળની કાર્યવાહી હાઈકોર્ટની અંદર અમારા આનંદભાઈ યાજ્ઞિક સાહેબને એમને રજૂઆત કરી દઈશું કે સાહેબ આ રીતનો ઇસ્યુ છે, અમે એ જવાબ આપશે સાહેબને કોર્પોરેશનવાળા, તો અમે એ દિવસે હટવા માટે તૈયાર છે.
અચ્છા, શું માંગણી છે તમારી? અને હજુ પણ જો આ રીતે દબાણથી તમારી ગાડી હટાવશે તો તમે શું કરશો હવે?
અમારે તો અમે તો આગળની રજૂઆતમાં હાઈકોર્ટમાં હવે વકીલ સાહેબને અમે કમ્પ્લેન એફઆઈઆર કરીને અમે આગળ સાહેબને જ આપીશું કે આ ડાયરેક્ટ આ લોકો ડાયરેક્ટ હવે દાદાગીરી કરી રહ્યા છે અમારા ઉપર. હવે
અચ્છા, કેટલા લોકોના ઘર નપતા હશે આટલી લારી પર?
200 જણા છે, 200થી વધારે જણા હશે, જેમાં અમે નોકરીઓ બી કરે છે બધા. અને સ્ટાફની અંદર સમજી લો કે એક લારીની પાછળ બીજા 10 જણા બી નોકરીઓ કરે છે, એમના બધાના ઘર ચાલે છે. મારા ઘરમાં મારા 10 જણા છે સભ્ય, મારા પરિવારનું ગુજરાન મારાથી ચાલે છે. હું અહીંયાનો ભણેલો ગણેલો જ ગ્રેજ્યુએટ છું, મને ક્યાં નોકરી આપવાના છે? મેં તો કહી દીધું બીજા બિઝનેસમાં બી, મને ગવર્મેન્ટ નોકરી આપી દો, 41 વર્ષ થયા છે, હું અહીંથી મારી લારી હટાવીને મારા ઘેર જાઉં છું.
બિલકુલ, તો દ્રશ્ય પણ આપને બતાવીશું. લગભગ 30થી વધુ લારીઓ અહીંયા છે અને જેટલી પણ લારી છે તે લારીને હટાવવા માટે જે યુનિવર્સિટીના જે સિક્યુરિટીનો સ્ટાફ છે તે હાલ અહીંયા પહોંચ્યો છે. અને જે પ્રકારથી અહીંયા જે સ્થાનિકો છે તે વાત કરી રહ્યા છે કે નોટિસ નથી આપવામાં આવી, અત્યાર સુધી લાયસન્સ પણ છે તેમની સાથે અને લગભગ 200 જેટલા જે પરિવારો છે તે અહીંયાથી નભે છે, પોતાનું ગુજરાન ચલાવે છે. તેમ છતાં હજુ સુધી કોઈ પણ જે અધિકારી છે તે અહીંયા નથી, પરંતુ એક તરફ જે પોલીસનો સ્ટાફ છે તે અહીંયા જોવા મળી રહ્યો છે અને બીજી તરફ જો વાત કરીએ તો અહીંના લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે જે પ્રકારથી નોટિસ આપવામાં નથી આવી. અને આ ટ્રેક્ટર આપ જોઈ રહ્યા છો, એક લારી પહેલા અહીંયાથી ઉઠાવી લેવામાં આવી છે અને આ ટ્રેક્ટર મારફતે તેને બીજી જગ્યા એ પહોંચાડવામાં આવી રહી છે. અને આગળ પણ જે જેસીબી છે, જેસીબી થકી પણ અહીંના જેટલી પણ લારીઓ છે તેને હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. હજુ પણ આગળ જઈશું અને આપણે દર્શાવવાનો પ્રયાસ કરીશું કે કયા પ્રકારથી અહીંની સ્થિતિ છે. લારી આપ જેટલી પણ જોઈ રહ્યા છો, લગભગ 30થી વધુ લારીઓ અહીંયા છે અને તમામ લારીઓને હટાવવા માટે જે આદેશ કરવામાં આવ્યો, નીરજા ગુપ્તા કે જેઓ વાઇસ ચાન્સેલર છે ગુજરાત યુનિવર્સિટીના, તેમના દ્વારા ખાસ આ જે આદેશ છે તે કરવામાં આવ્યો અને તે આદેશ બાદ જેટલા પણ અહીંના લારીવાળા છે તે તમામ લોકોને હટાવવાની કામગીરી અત્યારે હાલ ચાલી રહી છે. મોટી સંખ્યામાં લોકો અહીંયા છે અને સિક્યુરિટીનો સ્ટાફ પણ મોટી સંખ્યામાં છે, કારણ કે લગભગ 30થી વધુ લારીઓ છે અને તમામને હટાવવાની કામગીરી જ્યારે ચાલી રહી હોય તેવામાં વિવાદ થઈ રહ્યો છે, ક્યાંક ને ક્યાંક ઘર્ષણના દ્રશ્યો સર્જાઈ રહ્યા છે, પરંતુ વ્યવસ્થાના ભાગરૂપે પોલીસનો બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. પરંતુ જેટલા પણ લારીવાળા છે, લારીવાળા અત્યારે હાલ અહીંયાથી હટવા માટે તૈયાર નથી, કારણ કે આ જે કેસ છે તે કોર્ટમાં ચાલી રહ્યો છે અને તેમની માંગણી છે કે જ્યારે પણ કોર્ટ કેસ ચાલતો હોય ત્યારે તેને ત્યાંથી હટાવવામાં ન આવે અને આગામી સમયમાં પણ તેઓ આ જ પ્રકારથી લડતા રહેશે. અને જોઈ શકાય છે કે જે અહીંયા સ્ટાફ છે કે જે લારી હટાવવામાં
નિહાળ્યા છે. લોકોનું કહેવું છે, જે તમામ લારીવાળાઓ છે તેમનો જે આક્રોશ જોવા મળી રહ્યો છે, એમનું ઘર જે છે એમના ઘરનું ગુજરાન આ લારીઓ પર ચાલે છે, જે વર્ષોથી અહીંયા ઊભી રહેતી હોય છે અને એમને અચાનક જ આવી રીતે હટાવી દેવામાં આવશે ત્યારે તેમના ઘર પરિવારનું શું થશે તે સવાલ પણ અહીંયા ઊભો થઈ રહ્યો છે. અને એટલે જ તેઓ માંગણી કરી રહ્યા છે કે આવી રીતે અચાનક જ જો આ લારીઓ હટાવવામાં આવે છે તો અમારું શું અને અમને કોઈ વિકલ્પ આપો. જો આવી જ રીતે આ અચાનક લારીઓ હટાવી દેવી હોય તો અમારી માટે નોકરીનો પ્રબંધ કરી આપો તેવો પણ તેઓ જણાવી રહ્યા છે અને ખાસ માંગણી કરી રહ્યા છે. ગુસ્સો અને રોષ જોવા મળી રહ્યો છે. યુનિવર્સિટી અને ખાણીપીણીની લારીવાળા અત્યારે હાલ આમને સામને જોવા મળી રહ્યા છે. આવ્યા હોવાની વાત સામે આવી રહી છે, પરંતુ કોઈ પણ પ્રકારની નોટિસ આપ્યા વગર આજે લારીવાળાઓ છે તેમને હટાવવામાં આવી રહ્યા છે. તેથી તેમને અચાનક જ આ જે મુશ્કેલી આવી પડી છે તેને લઈને તેઓ અત્યારે હાલ લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. યુનિવર્સિટીની ખાણીપીણીની લારીવાળાઓ અત્યારે હાલ મુશ્કેલીમાં મુકાયા છે. હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.